નમસ્કાર દર્શક મિત્રો માલાન તિર્યામ આપનું સ્વાગત છે પ્લીઝ પૂરો વિડીયો જોજો લાઇક કરજો શેર કરજો અને અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો કોળિયક નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં ભાદરવી અમાસના મેળાનો શુભારંભ રાજ્ય કક્ષાના ઉદ્યોગ અને પશુપાલન મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીએ કોળિયક નિષ્કલંક મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી ભાદરવી અમાસના પવિત્ર સ્નાન માટે ભાવિકોમાં અનેરો આનંદ મેળામાં જિલ્લાના વિવિધ વિભાગોના અધિકારીઓને સોંપાયેલા ફરજો પર તૈનાત તારીખ બાવીસ અને ત્રેવીસ ના રોજ ભાવનગર જિલ્લાના કોળિયા ગામ ખાતે નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં મેળો યોજાઈ રહ્યો છે ત્યારે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે આસ્થાબેર પવિત્ર હતા ત્યારે ભાદરવી માસના મેળામાં રાજ્ય કક્ષાના મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી તથા આગેવાન શ્રી દિવ્યશભાઈ સોલંકીએ કોળિયાક નિષ્કલંક મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી મંત્રીશ્રીએ ભક્તોને પ્રસાદી વિતરણ કરી હતી ભાવનગર જિલ્લાના નિષ્કલંક મહાદેવ ખાતે ભાદરવી અમાસના મેળામાં મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી દ્વારા એક લાખ થી વધુ ભક્તોને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા પણ ફરજ પર મુકાયેલા તમામ અધિકારીઓ અને કર્મચારીઓ ચોવીસ કલાક મેળા દરમિયાન ફરજ બજાવી હતી આરોગ્ય વિભાગ પોલીસ વિભાગ ફાયર વિભાગ પીજીવીસીએલ પાણી પુરવઠા વિભાગ સહિતના વિભાગો સોંપાયેલ ફરજો પર તૈનાત રહ્યા હતા ભાવિકો આનંદ અને ઉત્સાહે મેળામાં આવ્યા હતા મેળામાં જતા અનેક સ્થળોએ સામાજિક સંસ્થાઓ દ્વારા ચા પાણી ને નાસ્તાની તેમજ ઉતારાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી આજે નિષ્કળ મહાદેવના આર્થિક પ્રસંગે ત્યાં લગભગ બે લાખની ઉપર અહીંયા આ સમાજમાં આગેવાનો અને વધી ઉપસ્થિત છે આ ગુજરાતમાંથી અને સમગ્ર આખા ભાગનું જુલ્લાના તમામ આગેવાનો અહીંયા આમાં મહિમા શું છે આમાં મહિમા કઈ કહેવાય કેમ કે આ આમાં શું નહીં અને આની અંદર જેટલા આવશે એને સ્નાન કરશે એમને ભગવાન ખૂબ Bipuoso pe apen ewa iyana apen waloma genw, hum egi.